નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 18 જાન્યુઆરી 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે, આપ જો નવા છો અમારી ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના મહત્ત્વના એમસીક્યુ. તાજેતરમાં કોને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં 7 સુવર્ણ પદક જીત્યા છે? કોણે? તો શ્રીહરિ નટરાજન, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ થશે. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે સ્વિમર શ્રીહરિ નટરાજન અને તેમણે આ વર્ષે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં 7 સુવર્ણ પદક મેળવ્યા છે. હવે જાણીએ કે ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ એ ક્યાં આયોજિત થઈ છે? તો ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ આયોજન કરવામાં આવ્યું છે મહારાષ્ટ્રના પુણે ખાતે. તાજેતરમાં આધ્યાત્મિક સર્કિટ પરિયોજનાનું ઉદ્ઘાટન એ ક્યાં કરવામાં આવ્યું? તો ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે કેરળ ખાતે, એટલે કે ઓપ્શન એ એ રાઈટ જવાબ છે. શ્રી પદ્મનાભા સ્વામી મંદિર અરનમુલા શબરીમાલા પરિયોજના અંતર્ગત આધ્યાત્મિક સર્કિટ પરિયોજના અને તેનું ઉદ્ઘાટન કર્યું છે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ. આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આધ્યાત્મિક સર્કિટ પરિયોજનાનું કેરળ ખાતે. તો આપ મેપમાં દેખો કેરળ, આપ મેપમાં જોઈ શકો છો, આ છે કેરળ રાજ્ય અને કેરળ રાજ્યની બોર્ડર એ ભારતના બે રાજ્યો સાથે જોડાયેલી છે, એક છે કર્ણાટક અને તામિલનાડુ. આ બંને રાજ્યો સાથે કેરળ રાજ્યની બોર્ડર એ જોડાયેલી છે. વાત કરીએ આપણે કેરળ રાજ્યની, તો કેરળ રાજ્યનું કેપિટલ છે તિરુવનંતપુરમ, જ્યારે મુખ્યમંત્રીનું નામ છે પી પિનરાઈ વિજયન, ગવર્નર છે પી સદાશિવમ. લોકસભાની 20 સીટ આવેલી છે, રાજ્યસભાની 9 અને વિધાનસભાની 140 સીટ એ કેરળ રાજ્યમાં આવેલી છે. આપણે જાણીએ કેરળ રાજ્ય, તો કેરળ રાજ્ય એ વિસ્તારની રીતે આપણે જોઈએ તો ભારતનું 22મું રાજ્ય છે, જ્યારે વસ્તીની રીતે આપણે જોઈએ તો ભારતનું તે 13મા નંબરનું સૌથી મોટું રાજ્ય છે કેરળ. સાક્ષરતા દરમાં એ ભારતમાં પ્રથમ ક્રમે છે કેરળ રાજ્ય, જ્યાં 94% સાક્ષરતા છે. જાતિ પ્રમાણ એ ભારતમાં સૌથી પ્રથમ છે કેરળ રાજ્ય. જાતિ પ્રમાણમાં વસ્તી ગણતરી 2011 મુજબ 1084 એ જાતિ પ્રમાણ છે કેરળનું. વાત કરીએ આપણે કેરળ રાજ્યની, તો કેરળ રાજ્યમાં વડી અદાલત આવેલી છે અર્નાકુલમ ખાતે અને જેની સ્થાપના થઈ હતી વર્ષ 1958માં. અર્નાકુલમ વડી અદાલત હેઠળ તેનો ક્ષેત્રીય અધિકાર આવે છે કેરળ રાજ્ય ઉપરાંત કેન્દ્રશાસિત પ્રદેશ છે લક્ષદ્વીપ. હવે આપણે જાણીએ કે કયા કયા અભયારણ્ય આવેલા છે, રાષ્ટ્રીય ઉદ્યાન કેરળ રાજ્યમાં. તો કેરળ રાજ્યમાં પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર એક્ઝામમાં પૂછાયેલું છે. પેરિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો કેરળ રાજ્યમાં. એ ઉપરાંત આવેલું છે મથિકંતમ શાલા રાષ્ટ્રીય ઉદ્યાન, એ પણ કેરળ રાજ્યમાં આવેલું છે. તૃષ્ણા પ્રાકૃતિક ગેસ પરિયોજના ગોમતી જિલ્લામાં ઓએનજીસી દ્વારા ખનન કરવામાં આવશે, તો તે કયા રાજ્યમાં આવેલ છે? તો જવાબ આવશે ત્રિપુરા, એટલે કે ઓપ્શન ડી એ સાચો જવાબ છે. તૃષ્ણા વાઇલ્ડ લાઇફ સેન્ચુરી કે જ્યાંથી પ્રાકૃતિક ગેસનું ખનન કરવામાં આવશે ઓએનજીસી દ્વારા, અને તાજેતરમાં જ સરકારે આ મંજૂરી આપી છે. પહેલાં મંજૂરી નહોતી મળી શકી, કારણ કે પર્યાવરણ રિલેટેડ કેટલાક પ્રશ્નો હતા, અને હવે સરકારે આ મંજૂરી આપી છે ઓએનજીસીને પ્રાકૃતિક ગેસ મેળવવા માટે. તો આપ મેપમાં દેખો ત્રિપુરા, આપ મેપમાં જોઈ શકો છો, આ છે ત્રિપુરા રાજ્ય. ત્રિપુરા રાજ્યની બોર્ડર એ ભારતના બે રાજ્યો સાથે જોડાયેલી છે, એક તો આસામ, ત્યારબાદ મિઝોરમ. આ બંને રાજ્યો સાથે ત્રિપુરાની બોર્ડર જોડાયેલી છે અને એ ઉપરાંત એક દેશ સાથે જોડાયેલી છે, તે દેશનું નામ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ સાથે ત્રિપુરા રાજ્યની બોર્ડર જોડાયેલી છે. વાત કરીએ આપણે ત્રિપુરા રાજ્ય. ત્રિપુરા રાજ્યનું કેપિટલ છે અગરતાલા. મુખ્યમંત્રીનું નામ છે બિપ્લવ કુમાર દેવ. ગવર્નર છે કપ્તાનસિંહ સોલંકી ત્રિપુરા રાજ્યમાં. એ ઉપરાંત વાત કરીએ આપણે, લોકસભાની 2 સીટ આવેલી છે ત્રિપુરા રાજ્યમાં, રાજ્યસભાની 1 સીટ આવેલી છે અને વિધાનસભાની 60 સીટ આવેલી છે ત્રિપુરા રાજ્યમાં. ત્રિપુરા રાજ્ય એ ક્ષેત્રફળની રીતે જોઈએ તો ભારતનું 27મા નંબરનું રાજ્ય છે અને વસ્તીની રીતે આપણે જોઈએ 2011 વસ્તી ગણતરી મુજબ તો તે ભારતનું 22મું સૌથી મોટું રાજ્ય છે ત્રિપુરા. હવે આ ખનન કરવાની મંજૂરી આપી છે ઓએનજીસીને સરકાર દ્વારા. તો આપણે જાણીએ ઓએનજીસીનું ફૂલ ફોર્મ શું થાય છે. Oil and natural gas corporation એ ઓએનજીસીનું ફૂલ ફોર્મ થાય છે અને તેની સ્થાપના કરવામાં આવી હતી 14 ઓગસ્ટ 1956ના રોજ. હેડક્વાર્ટર્સ આવેલું છે નવી દિલ્હી ખાતે.
કોર્પોરેટર ઓફિસ તરીકે દેહરાદૂનમાં આવેલું છે. કોર્પોરેટ ઓફિસ ક્યાં આવેલી છે? દેહરાદૂન ખાતે આવેલી છે. અને પ્રેઝન્ટ ટાઈમમાં ઓએનજીસીના ચેરમેન અને એમડી તરીકે ફરજ બજાવે છે શશી શંકર. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ 18 જાન્યુઆરી 2019ના રોજ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2019નું કેટલામાં સંસ્કરણનું ઉદ્ઘાટન કરશે? કેટલામાં? નવમાં. ઓપ્શન સી એ સાચો જવાબ છે, નવમું સંસ્કરણ હશે. અને ક્યાં ઉદ્ઘાટન કરશે? તો ગુજરાતના કેપિટલ ગાંધીનગર ખાતે. તો આપ મેપમાં દેખો, મેપમાં દેખો આપ ગુજરાત રાજ્ય. ગુજરાત રાજ્ય એ ભારતનું ક્ષેત્રફળની રીતે જોઈએ તો છઠ્ઠું સૌથી મોટું રાજ્ય છે અને વસ્તીની રીતે જોઈએ તો નવમું સૌથી મોટું રાજ્ય છે. ગુજરાત રાજ્યની સ્થાપના થઈ હતી 1 મે 1960ના રોજ. હવે આપણે જોઈએ કે ગુજરાત રાજ્યની બોર્ડર છે તે કેટલા રાજ્યો સાથે જોડાયેલી છે. તો એક તો રાજસ્થાન સાથે જોડાયેલી છે, ત્યારબાદ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સાથે જોડાયેલી છે. એ ઉપરાંત એ પાકિસ્તાન દેશ સાથે પણ બોર્ડર જોડાયેલી છે. ગુજરાતનો દરિયાઈ સીમા છે 1600 કિમી અને દરિયાઈ સીમા ધરાવતા કુલ જિલ્લા એ 15 જિલ્લા છે દરિયાઈ સીમા ધરાવતી હોય તેવા. કયા કયા છે? તો કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, અમદાવાદ જિલ્લો પણ જોડાયેલો છે. ત્યારબાદ આણંદ, ભરૂચ, સુરત અને નવસારી, એ ઉપરાંત વલસાડ જિલ્લો. આપ જોઈ શકો છો મેપમાં આ તમામે તમામ 15 જિલ્લા એ દરિયાઈ સીમાથી જોડાયેલા છે. એ ઉપરાંત વાત કરીએ આપણે ગુજરાતમાં સાક્ષરતા દર કેટલો રહેલો છે 2011ની વસ્તી ગણતરી મુજબ, તો ગુજરાતનો સાક્ષરતા દર છે 78.03%. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર, મુખ્યમંત્રીનું નામ છે વિજયભાઈ રૂપાણી અને ડેપ્યુટી સીએમ તરીકે ફરજ બજાવે છે નીતિનભાઈ પટેલ અને ગવર્નર છે ઓપી કોહલી. હા, અન્ય એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ એટલે કે એક્ટિંગ ન્યાયાધીશ તરીકે ફરજ કોણ બજાવી રહ્યા છે પ્રેઝન્ટ ટાઈમમાં? તો ગુજરાતમાં મુખ્ય ન્યાયાધીશ એક્ટિંગ તરીકે ફરજ બજાવી રહ્યા છે અનંત કુમાર સુરેન્દ્ર રાય દવે.
એ ઉપરાંત આપણે વાત કરીએ કે ગુજરાતમાંથી કેટલા જિલ્લામાંથી કર્કવૃત રેખા પસાર થાય છે, તો ગુજરાતના એવા 6 જિલ્લા છે કે જ્યાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. કચ્છ, પાટણ, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર અને સાબરકાંઠા. આ 6 જિલ્લામાંથી એ કર્કવૃત રેખા પસાર થાય છે. ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ આવેલી છે? તો ગુજરાતમાં 8 મહાનગરપાલિકાઓ આવેલી છે. કયા કયા જિલ્લાઓમાં આવેલી છે? તો અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ અને ગાંધીનગર. આ 8 જગ્યાએ મહાનગરપાલિકા આવેલી છે. ગુજરાતમાં કુલ કેટલી નગરપાલિકાઓ આવેલી છે? તો નગરપાલિકા છે 159, 159. એ ઉપરાંત વાત કરીએ આપણે ગુજરાતમાં લોકસભાની સીટ કેટલી છે? તો લોકસભાની સીટો છે 26. રાજ્યસભાની કેટલી બેઠકો છે? 11 અને વિધાનસભાની 182 સીટ આવેલી છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ નેશનલ હાઈવે 66 નંબર પર બહુ પ્રતીક્ષિત કોલ્લમ બાયપાસનું ઉદ્ઘાટન કર્યું, તો તેની લંબાઈ કેટલા કિલોમીટર છે? તો તેની લંબાઈ છે 13 કિલોમીટર. ઓપ્શન બી એ સાચો જવાબ છે, 13 કિલોમીટર તેની લંબાઈ છે. હવે જાણીએ કે આ દેશનો એવો પ્રથમ રાષ્ટ્રીય રાજમાર્ગ છે કે જેમાં કેન્દ્ર સરકારે 50% ખર્ચ અને રાજ્ય સરકારે 50% ખર્ચ ભોગવ્યો હોય. આ પહેલાં બધા જ નેશનલ હાઈવે રોડનું ખર્ચ કેન્દ્ર સરકાર દ્વારા થતું હતું, NHAI, National Highway Authority of India દ્વારા, કે જેનું મુખ્યાલય આવેલું છે દિલ્હી ખાતે. અને આ એ દેશનો પ્રથમ નેશનલ હાઈવે છે કે જેમાં 50-50% ખર્ચ કાઢવામાં આવ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, કઈ ફૂટબોલ ટીમના મુખ્ય કોચ સ્ટીફન કોન્સ્ટન્ટાઇન એ રાજીનામું આપ્યું? કઈ ટીમના કોચ હતા તે? ભારતીય ફૂટબોલ ટીમના મુખ્ય કોચ હતા સ્ટીફન કોન્સ્ટન્ટાઇને અને તેમણે આ પદ પરથી તેમને રાજીનામું આપ્યું છે. બહરીન સામે એટલે કે એશિયા કપમાં થી ભારત બહાર નીકળી ગયું છે અને બહરીન સામે 1-0થી હાર થઈ હતી ભારતની, અને ખરાબ પ્રદર્શનના લીધે મુખ્ય કોચ ફૂટબોલ ટીમના સ્ટીફન કોન્સ્ટન્ટાઇને રાજીનામું આપ્યું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, સૌથી ઓછી ઉંમરના 7 પર્વત શિખરો અને જ્વાળામુખી પર્વતો પર ચઢનાર પર્વતારોહી કે જે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સામેલ થનારનું નામ આપો. તેનું નામ શું છે? તો સત્યરૂપ સિદ્ધાંત. ઓપ્શન એ એ સાચો જવાબ છે.
પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર 2019 માટે કેટલા બાળકોની પસંદગી થઈ છે? તો જવાબ આવશે 26 બાળકો, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે. 2019 માટે 26 બાળકોની પસંદગી કરવામાં આવી છે રાષ્ટ્રીય બાલ પુરસ્કાર. આ પુરસ્કારમાં બહાદુરી, સામાજિક સેવા, નવાચાર, ખેલ તેમજ કલા ક્ષેત્રમાં અસાધારણ યોગદાન આપવા માટે આ પુરસ્કાર આપવામાં આવે છે રાષ્ટ્રીય બાળ પુરસ્કાર. અને આ પુરસ્કાર પસંદગી સમિતિમાં કેન્દ્રીય બાળ અને મહિલા વિકાસ મંત્રી મેનકા ગાંધીએ અધ્યક્ષતા કરી હતી. અને આ વર્ષે એટલે કે 2019 માટે રાષ્ટ્રીય બાલ પુરસ્કારમાં 26 બાળકોને પસંદગી કરવામાં આવી છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, 2018 માટે ગાંધી શાંતિ પુરસ્કાર વિજેતા કોણ બન્યું છે? તો જવાબ આવશે ઓપ્શન એ યોહી સસકાવા. યોહી સસકાવા એ 2018 માટે ગાંધી શાંતિ પુરસ્કાર માટે વિજેતા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે યોહી સસાકાવા કે જેઓ જાપાનના છે અને કુષ્ઠ ઉન્મૂલનમાં તેમની મહત્વપૂર્ણ કામગીરી માટે ગાંધી શાંતિ પુરસ્કારથી તેઓને સન્માનિત કરવામાં આવે છે વર્ષ 2018 માટે. અને તેઓ પ્રેઝન્ટમાં વિશ્વ સ્વાસ્થ્ય સદભાવનાના રાજદૂત છે. યોહી સસાકાવા, ખાસ નામ યાદ રાખી લેજો આપ. યોહી સસાકાવા વર્ષ 2018 માટે ગાંધી શાંતિ પુરસ્કારથી પ્રદાન કરવામાં આવેલું છે, તેમને સન્માન કરવામાં આવ્યું છે. એ ઉપરાંત આપણે વાત કરીએ વર્ષ 2016 માટે. વર્ષ 2016માં એ કોને પ્રદાન કરવામાં આવ્યો હતો? તો વર્ષ 2016માં અક્ષય પાત્ર ફાઉન્ડેશન, ઓપ્શન સીમાં આપ જોઈ શકો છો અક્ષય પાત્ર ફાઉન્ડેશન કે જેને વર્ષ 2016માં ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. લાખો બાળકોને બપોરે ભોજન આપવા માટે તેમજ સ્વચ્છતાની સ્થિતિ સુધારવા બદલ તેમને આ પુરસ્કાર આપવામાં આવ્યો હતો 2016માં. 2016માં. વાત કરીએ 2017ની, તો 2017માં એકલ અભિયાન ટ્રસ્ટ, ઓપ્શન ડીમાં મેં લખેલું છે, એ તેને 2017 માટે ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવેલ. સુદૂર ક્ષેત્રમાં ગ્રામીણ સશક્તિકરણ તથા લિંગ અને સામાજિક ક્ષેત્રે સેવા આપવા બદલ તેમને 2017માં ગાંધી શાંતિ પુરસ્કાર પ્રદાન કરવામાં આવેલ છે. એ ઉપરાંત વાત કરીએ આપણે વિવેકાનંદ કેન્દ્ર કે જેને વર્ષ 2015 માટે, વર્ષ 2015 માટે ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવેલ છે. તે કન્યાકુમારીમાં આવેલું છે વિવેકાનંદ કેન્દ્ર. ગ્રામીણ વિકાસ તથા શિક્ષણ માટે કરેલા પ્રયત્નો માટે તેમને વર્ષ 2015માં ગાંધી શાંતિ પુરસ્કાર આપવામાં આવેલ છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, 18 જાન્યુઆરી 2019ના દિવસે એટલે કે આજના દિવસે સુપ્રીમ કોર્ટના નવા જજ તરીકે કોણ શપથ લેશે? તો શપથ લેશે દિનેશ માહેશ્વરી, એ ઉપરાંત સંજીવ ખન્ના. આ બંને શપથ લેશે એટલે જવાબ આવશે ઉપરોક્ત બંને, સી ઓપ્શન સાચો છે. વાત કરીએ આપણે દિનેશ માહેશ્વરી. દિનેશ માહેશ્વરી આના પહેલાં એ કર્ણાટક હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા અને સંજીવ ખન્ના એ દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ હતા અને દિલ્હી હાઈકોર્ટમાં મુખ્ય ન્યાયાધીશ છે રાજેન્દ્ર મેનન. આ બંને જજ દિનેશ માહેશ્વરી અને સંજીવ ખન્ના એ બંને જજ સુપ્રીમ કોર્ટમાં નવા જજ બન્યા છે અને તેઓ આજે શપથ લેશે. અને તેમને શપથ કોણ લેવડાવશે આજે? તેઓને શપથ લેવડાવશે આજે સુપ્રીમ કોર્ટના મુખ્ય જજ છે રંજન ગોગોઈ, તે તેઓને શપથ લેવડાવશે. દિનેશ માહેશ્વરી એ સુપ્રીમ કોર્ટના 27મા નંબરના જજ બન્યા છે, જ્યારે સંજીવ ખન્ના તે સુપ્રીમ કોર્ટના 28મા જજ બન્યા છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. તો હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નેશનલ હાઈવે નંબર 66 પર બહુપ્રતિક્ષિત કોલમ બાયપાસનું ઉદ્ઘાટન કર્યું, તો તેની લંબાઈ એ કેટલા કિલોમીટર છે? આપ ચાર ઓપ્શન અહીંયા જોઈ શકો છો, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત.